નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khut, M S C agriculture, Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલ છું. રોગ જીવાત નિષ્ણાત ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આપણે આગળ વાત કરી ફૂલે બુલબુલ તલ વિશે, વાવેતર પદ્ધતિ, બીજ દર, તો કે કઈ રીતનું ક્યારે પદ્ધતિમાં વાવેતર કરવું જોઈએ, બીજ માવજત શું આપવી જોઈએ. તો હવે આ વીડિયો દ્વારા આપણે જોઈએ કે ફૂલે બુલબુલ તલ છે તેનું વાવેતર કર્યું હોય તો રોગ કયા કયા આવે છે અને તેનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય. તો હવે તલમાં મુખ્યત્વે ચાર રોગ આવે છે. પાનનો કોકડવા છે એટલે આપણે ફાઇલોડી કહેતા હોય છે, તલનો ભૂકીછારો છે, પાનના ટપકાનો રોગ છે અને તલના થડનો કોહવારો છે. તો હવે બે વીડિયો દ્વારા આપણે પૂરેપૂરું આપણે રોગ વિશે માહિતી મેળવીએ. તો પાનનો કોકડવા છે તો કે કોઈ ફૂગ દ્વારા થાય છે, આપણને પ્રશ્ન રહેતો હોય છે શેના દ્વારા થતો હશે, કઈ રીતે નિયંત્રણ કરવું જોઈએ, કઈ રીતની ઓળખ કરવી જોઈએ. તો એના વિશે વિગતવાર માહિતી મેળવીએ કે આ રોગ છે તો કે માઇક્રોપ્લાઝમા નામના સૂક્ષ્મ રોગકારકથી થતો હોય છે. અને આવવાની શરૂઆત આપણે જોઈએ કે વાનસ્પતિક અને ફૂલ અવસ્થા આપણે આવે, ટૂંકમાં આપણે જ્યારે વિકાસ થતો હોય પ્લાન્ટનો અને ફૂલ અવસ્થા બેસે ત્યારે આ રોગ આવવાની શરૂઆત થતી હોય છે અને એનો ફેલાવો થતો હોય છે. હવે આ રોગનો ફેલાવો કરવામાં કીટકો મહત્વનો ભાગ ભજવતો હોય છે. હવે આપણે જોઈએ કે પાનનો કોકડવાની ઓળખ કઈ રીતે કરવી. તો રોગ રોગ આવી ગયો હોય તો એની અસરવાળા જે પાન હોય તો એ કિનારીથી તમે જુઓ ને તો નીચેની બાજુ વળી ગયા હોય છે અને કોકડાઈ જતા હોય છે. હવે રોગિષ્ટ પાન હોય તંદુરસ્ત પાનની સાપેક્ષમાં જાડા લાગતા હોય છે. હવે ટોચના પાનમાં તમે જુઓ ને તો સૌથી વધારે અસર જોવા મળતી હોય છે આ રોગની. અને ફૂલ બેસવાના સમયે જો આ રોગ આવે ને તો ફૂલની જગ્યાએ નાના નાના પાનનો વિકૃતિ ગુચ્છો બની જતો હોય છે. આપણે કહેતા હોય છે કે પાનનો ગુચ્છો થઈ ગયો છે એમ ફૂલની જગ્યાએ. આ રોગના લીધે પાકના ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો થતો હોય છે. હવે આપણે જોઈ શકીએ છીએ આ આ ફોટોગ્રાફ દ્વારા પાનનો કોકડવા. હવે એનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો કે આ રોગ છે એ કીટકથી થતો હોય છે, ફુદકિયું કીટક આવે છે એના દ્વારા થતો હોય છે. તો આપણે સૌ પ્રથમ એ કીટકનું નિયંત્રણ કરવું જોઈએ જેથી કરીને રોગનું ઓટોમેટિક નિયંત્રણ થતું હોય છે. આપણે યુપીએલની ઉલાલા કરીને જે આવે છે ફ્લોનિકામિક ટેકનિકલવાળું, એને આપણે સાત ગ્રામ પ્રતિ પંપે આપી શકો છો. જો તમારે આ ટેકનિકલ ઉપયોગ ના કરવો હોય છે તો એફએમસીનું રોગર આવતું હોય છે, એનો તમે ત્રીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે ધાનુકાનું ધનપ્રીત કરીને આવતું હોય છે એસિટામિપ્રિટ વીસ ટકા એસપી, તો એનો તમે છ ગ્રામ પ્રતિ પંપે પ્રમાણ કરીને છંટકાવ કરી શકો છો. હવે વીઘે આપણે ચાર પંપ કરવા જોઈએ જેથી કરીને આપણે પૂરો સરફેસ એરિયા કવર થઈ જાય. અને એની સાથે આપણે ગુંદરિયું અથવા તો સ્પ્રેડર ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને સારું પરિણામ મળે. અને જે આપણે ટેકનિકલ ટૂંકમાં સ્પ્રે કરતા હોય છે દવા, એનું પૂરેપૂરા પ્રમાણમાં સ્પ્રેડ થઈ જાય.
હવે આપણે બીજી વાત કરીએ કે તલનો ભૂકી છારો, તો એના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ કે શેના દ્વારા થાય છે. તો કે ઇર્સિફી પોલિગોની નામની ફૂગથી થતો હોય છે. હવે તલનો ભૂકી છારો આવવાની શરૂઆત ક્યારે થતી હોય છે કે તો ફૂલ બેસવા અથવા તો બેઢા બંધાતા હોય, આપણે કહીએ કે કેપ્સ્યુલ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આ રોગ આવતો હોય છે. અને સફેદ છારી જેવું આપણે જોવા મળતું હોય છે કે આ રોગને સૂકું અને ઠંડુ વાતાવરણ વધુ માફક આવતું હોય છે અને વૃદ્ધિ સમયે વધુ પડતું પાણી આપી દઈએ છોડને તો પણ રોગનો ફેલાવો થતો હોય છે. જમીનજન્ય છે અથવા તો બીજજન્ય છે અને પવન જેમ વધે તો પવનની સ્પીડ દ્વારા ભૂકી છારાનો પણ પ્રસાર થતું હોય છે. હવે આ રોગની ઓળખ કઈ રીતે થાય છે કે રોગની શરૂઆત ફૂલ બેસવા અથવા તો બેઠા બંધાતા હોય ત્યારે જોવા મળતું હોય છે એમ. તો કે અનુકૂળ વાતાવરણ એને મળે એટલે પાનની જે નીચેનો ભાગ હોય ત્યાંથી શરૂઆત થતી હોય છે. જે સફેદ રંગના ફૂગના બીજાણુ હોય તો વૃદ્ધિ જોવા મળતી હોય છે. ત્યારબાદ આપણે પાનની ઉપરની સપાટીએ સફેદ છારીના રૂપમાં જોવા મળતું હોય છે. હવે સમય જતાં ધીમે ધીમે આ ફૂગની વૃદ્ધિ છે તે છોડના પાન અને કુમળી ડાળીઓ તેમજ આપણે બીજ પર જોવા મળતું હોય છે અને આવા છોડમાં દાણા નથી બેસતા. ફૂલ અવસ્થાએ જો રોગ આવે તો પચાસ ટકા જેટલું ઉત્પાદનમાં ઘટાડો થતો હોય છે. જોઈ શકો છો તમે કે તલનો ભૂકી છારો કઈ રીતે દેખાતો હોય છે આ ફોટોગ્રાફ દ્વારા. આ રોગનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ તો કે આપણે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર કરીને જે ટેકનિકલ આવે છે, સુમિટોમોનું હારું તરીકે ઓળખતું હોય છે, ઓળખાતું હોય છે, એનો તમે પચાસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. તેમજ આપણે અથવા તો આપણે યુપીએલનો સાફ પાવડર આવે છે એનો તમે ત્રીસ ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અથવા તો આપણે ટાટા રાલિસનું કોન્ટાક્ટ પ્લસ કરીને આવતું હોય છે હેક્સાકોનાઝોલ પાંચ ટકા એસસી વાળું, એને ત્રીસ એમએલ પ્રતિ પંપે છંટકાવ કરી શકો. અને આપણે કહીએ કે એક વીકે ચાર પંપ કરવા જોઈએ અને આ ફૂગનાશક ઉપયોગ કરતા હોય તો એની સાથે આપણે ગુંદરિયો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણને સારું પરિણામ મળી શકે. ધન્યવાદ.